અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના સિટીલાઇટ વિસ્તારમાં આવેલી નવી બનેલી રૂંગટા ઓસ્ટ્રિયા નામની બિલ્ડિંગ નીચે ભીષણ આગ લાગવાની ઘટના બની, જેમાં આગના ગોટે ગોટા દૂર સુધી નજરે પડતા ભયનો માહોલ સર્જાયો. ખાસ કરીને બે બિલ્ડિંગની વચ્ચેના ભાગમાં આગની જ્વાળાઓ જોવા મળી હતી. આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની પાંચથી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરાઈ. બિલ્ડિંગની પાછળના ભાગમાં જમા થયેલ કચરાના ઢગલામાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. હીરાનગરી સુરતમાં આગની ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી. બપોરના સમયે શહેરના પોશ ગણાતા એવા અણુવ્રત દ્વાર વિસ્તારમાં નવનિર્મિત રૂંગટા બિલ્ડિંગના પરિસરમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બિલ્ડિંગની પાછળના ભાગમાં જમા થયેલ કચરાના ઢગલામાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. પ્રાપ્ત માહિતી અનુસાર અણુવ્રત દ્વાર પાસે આવેલ નવનિર્મિત રૂંગટા બિલ્ડિંગના પાછળના ખુલ્લા પરિસરમાં મોટી માત્રામાં કચરો અને બિનઉપયોગી સામાન પડેલો હતો. અચાનક આ કચરાના ઢગલામાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા અને જોતજોતામાં તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. તુરંત ફાયર વિભાગને ઘટનાની જાણ કરવામાં આવી. નવનિર્મિત બિલ્ડિંગમાં કામ કરતા કામદારો આગ જોઈને પોતાનો જીવ બચાવી ભાગી બહાર આવ્યા હતા. જો કે હજુ સુધી આ આગમાં કોઈ જાનહાનિ થઈ હોવાના સમાચાર નથી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.